નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. લસણના અચાનક ભાવ વધારાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. લસણના 1 કિલોના રૂપિયા 300થી 400 સુધીના ભાવ પહોંચ્યા. જથ્થાબંધ ડુંગળીના ભાવે મણે 800થી 185 આવ્યા. છૂટકમાં કિલોના ભાવ 40થી 50 ટકાનો ઘટાડો. ઓલ ઇન્ડિયા એથ્લેટિક્સ અને વેસ્ટ ઝોન સ્પર્ધાની તૈયારી. પાટણ યુનિવર્સિટી ખાતે 2 દિવસીય ટ્રાયલ સ્પર્ધા યોજાઈ. હવે આડેધડ વાહન પાર્ક કરતા ચેતજો. રાજકોટના તમામ ઓવરબ્રિજ નીચે ફૂડ કોર્ટ પાર્કિંગની વ્યવસ્થા કરાશે. રાજકોટમાં જણસીની આવક વધી. માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો મગફળી, મરચા, કપાસ લઈને પહોંચ્યા. સમાચારોની શરૂઆત કરીએ તો અયોધ્યામાં 22 જાન્યુઆરીએ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમદાવાદ સહિત રાજ્યના 200થી સંતો મહંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂરો થયા પછી અન્ય સાધુ સંતો, કારસેવકો અને સમાજના અગ્રણીઓને દર્શન માટે અયોધ્યા લઈ જવામાં આવશે. અમદાવાદમાંથી લગભગ તમામ મહામંડલેશ્વર સ્વામિનારાયણ મંદિરના તમામ પ્રમુખ સંતો તેમજ અન્ય પ્રમુખ મંદિરોના મહંતો તેમજ ગાદીપતિને આમંત્રણ આપવામાં આવ્યું છે. શહેરમાં છેલ્લા 2 દિવસથી શરૂ થયેલા ઠંડા પવનોની અસરથી ઠંડીનો ચમકારો વધ્યો છે, પરંતુ મંગળવારે પવનની દિશા બદલાવાની સાથે વહેલી સવારથી શરૂ થયેલા સુસવાટાભર્યા ઠંડા પવનની અસરથી મહત્તમ તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. 4 દિવસ શહેરમાં ઠંડીનું જોર યથાવત રહેવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મંગળવારે શહેરમાં 10થી 15 કિલોમીટરની ગતિની ઝડપે પવન ફૂંકાયો હતો. બીજી તરફ વાત કરીએ તો એડમિશન કમિટી ફોર પ્રોફેશનલ કોર્સિસે શૈક્ષણિક વર્ષ 2024 માટે diploma to degree engineering pharmacy કોર્સમાં પ્રવેશ માટેની કોમન એન્ટ્રન્સ ટેસ્ટના કોર્સ તેમજ ટેસ્ટના માળખાની જાહેરાત કરી છે. જે અનુસાર ડિગ્રી એન્જિનિયરિંગમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં, જ્યારે ડિગ્રી ફાર્મસીમાં અંગ્રેજી માધ્યમમાં ટેસ્ટ લેવાશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માર્ચમાં યોજાશે.
ડુંગળી બાદ હવે લસણના ભાવમાં તોતિંગ વધારો થયો છે. કમોસમી વરસાદના લીધે લસણના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. લસણના ભાવમાં વધારો થતાં સ્થાનિક બજારમાં વેચાણમાં ઘટાડો જોવા મળ્યો છે. 1 કિલો લસણ લેનાર ગ્રાહક હાલમાં 100થી 200 ગ્રામ લસણની ખરીદી કરી કામ ચલાવી રહ્યા છે. હાલ સ્થિતિ એવી છે કે સ્થાનિક માર્કેટમાં લસણના 1 કિલોના રૂપિયા 300થી 400 સુધીના ભાવ પહોંચ્યા છે. લસણના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ચાલુ ઉઘડતી રવિ સિઝનનો ડુંગળીના ખેડૂતો માટે સારી હતી અને મણના ભાવ 700થી 800 માર્કેટ યાર્ડમાં મળતો હતો, પરંતુ સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ભાવ હાલ 150 રૂપિયાથી નીચો જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોને ઉત્પાદન ખર્ચ પણ મળ્યો નથી, તો સરકારના નિકાસ પ્રતિબંધની વિપરીત અસર રાજ્યના અંદાજે 70,000થી વધુ ખેડૂતોને થઈ રહી છે. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે યુનિવર્સિટી સંલગ્ન કોલેજોના ખેલાડીઓના ઓલ ઇન્ડિયા એથ્લેટિક્સ બહેનો માટે અને વેસ્ટ ઝોન ભાઈઓ માટે સ્પર્ધા માટે 26થી 29 ડિસેમ્બરે યોજાવાની છે, જેને લઈ યુનિવર્સિટી સ્પોર્ટ્સ સંકુલ ખાતે 2 દિવસીય ટ્રાયલ સ્પર્ધા યોજાઈ હતી. 19 ખેલાડીઓની માપદંડો સાથે પસંદગી કરવામાં આવી હતી, જેને લઈ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સંલગ્ન કોલેજ ભાઈઓ બહેનો ખેલાડીઓ માટે યુનિવર્સિટીએ નક્કી કરેલા માપદંડમાં આવતા 195 સંલગ્ન કોલેજોએ એન્ટ્રી મોકલી હતી. રાજકોટ શહેરની ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે મનપા દ્વારા નવી પાર્કિંગ પોલિસી જાહેર કરવામાં આવી છે, જેમાં શહેરના તમામ ઓવરબ્રિજની નીચે વિવિધ સ્થળોએ પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જો કે આ સુવિધા પે એન્ડ પાર્કની હોવાથી અહીં વાહન પાર્ક કરવા માટે રૂપિયા 5થી 120 સુધીનું ભાડું લોકોએ ચૂકવવું પડશે, જેમાં 3 કલાકથી 24 કલાક સુધી વાહન પાર્ક કરવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. સાથે સાથે નવા બનેલા બ્રિજ નીચે ફૂડ કોર્ટ પણ ઊભું કરવામાં આવનાર છે. બીજી તરફ વાત કરીએ તો વર્ષના અંતમાં યોજાતો અમદાવાદના સૌથી મોટા કાર્નિવલ એવા કાંકરિયા કાર્નિવલનો 25 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી કાંકરિયા લેકફ્રન્ટ ખાતે યોજાવાનો છે. કાંકરિયા કાર્નિવલમાં રોજના 1 લાખથી વધુ લોકો આવતા હોય છે. કાંકરિયા પરિસરમાં ડ્રોનથી સર્વેલન્સ કરવામાં આવશે. અંદાજે 1 કિલોમીટર જેટલા વિસ્તારમાં ડ્રોનથી સર્વેલન્સ કરી ચાંપતી નજર રાખવામાં આવશે. કાંકરિયા કાર્નિવલ દરમિયાન રાત્રે ભવ્ય આતશબાજી અને લેસર શો યોજવામાં આવનાર છે. વીર નર્મદ યુનિવર્સિટીની મળેલી એકેડેમિક કાઉન્સિલની બેઠકમાં ફોરેન લેંગ્વેજના 10 અભ્યાસક્રમો શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બુર્સના ઉદ્ઘાટન પ્રસંગે પ્રધાનમંત્રી મોદીએ વૈશ્વિક સ્તરના વ્યાપાર અને વિનિમયને ધ્યાને લઈ નર્મદ યુનિવર્સિટીમાં લેંગ્વેજ ઇન્ટરપ્રિટરના કોર્સ શરૂ કરવા સૂચન કર્યું હતું. આ સૂચન બાદ કુલપતિએ તાબડતોબ એકેડેમિક કાઉન્સિલની બેઠક બોલાવી હતી. આ બેઠકમાં અલગ અલગ 10 જેટલા દેશની લેંગ્વેજના સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે.
માર્કેટિંગ યાર્ડમાં લગ્નગાળો પૂરો થતાં વિવિધ જણસીની આવકમાં વધારો થયો છે, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો મગફળી, મરચા, કપાસ વગેરે લઈને પહોંચતા હાઈવે પર માલ ભરેલા વાહનોની 5 કિલોમીટર લાંબી તેમજ લાઇન જોવા મળી હતી. રાજકોટ સૌરાષ્ટ્રમાં ખરીફ સિઝન તો ત્રણેક માસથી શરૂ થઈ ગઈ હતી, પરંતુ હવામાન, માવઠા અને તહેવારો તથા છેલ્લે ચિક્કાર લગ્નગાળાને કારણે જામતી ન હતી. ત્યારે ખેડૂતોએ હવે માલ વેચવાની લાઈનો લગાવવાનું શરૂ કર્યું હોય તેમ ખરીફ ચીજોની આવક વધી છે. બીજી તરફ વાત કરીએ તો હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું કે 5 દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર હળવા વરસાદની આગાહી છે તો પોરબંદર, અમરેલી, રાજકોટ, દ્વારકામાં હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અરબ સાગરથી પવન ભેજ લઈને આવતા હોવાથી આ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, તેમજ આગામી 24 કલાકમાં વરસાદ પડી શકે છે. ગુજરાતમાં ઠંડીનો માહોલ જામ્યો છે. 11.2 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું. અમદાવાદમાં 15.5 ડિગ્રી તાપમાન નોંધાયું તો કેશોદમાં 14.5, જ્યારે રાજકોટમાં 15 ડિગ્રી તાપમાન જોવા મળ્યું. ડીસામાં 13.4, જ્યારે વડોદરામાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું. ભુજમાં 13.9 ડિગ્રીએ તાપમાન પહોંચ્યું હતું. એક અઠવાડિયા સુધી હજુ રાજ્યમાં ઠંડીની હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.